લોકોને તમે જ્યારે પ્રશ્ન પૂછો છો, એ 341ની જે માત્રા છે, એટલે 341 મલ્ટીપ્લાય બાય માની લ્યો 10 ગણું, 10 કરો તો 3100, 3410 લોકો થાય. એ 100 ગણું કરો તો 34,100 લોકો થાય. એ 10,000 ગણું તો એ દિશામાં એ જીરોઝ વધતા જાય. અને એ જે સર્વે કરવામાં આવ્યો છે કે જે લોકો પાસેથી એના અભિપ્રાયો લેવામાં આવ્યા છે, એ કેટલા એક્યુરેટ છે. એટલે 334,100 માની લ્યો કે સેમ્પલ લેવામાં આવ્યા છે કોઈ પર્ટિક્યુલર કન્સ્ટિટ્યુઅન્સીમાં કે એમાં, તો એ બેઝિકલી 100 ગણું એમ કે એક્યુરેસી તરફ તમને લઈ જાય કે 100 ગણી આની એક્યુરેસી ની સંભાવના વધી જાય. 3410 લોકોના જો અભિપ્રાયો લેવામાં આવ્યા છે પર્ટિક્યુલર કન્સ્ટિટ્યુઅન્સીમાંથી કે એરિયા જે નક્કી થયો એમાં, તો એ તમારા ડેટાની એક્યુરેસી છે એ 10 ગણી, એમ કે 10 ગણો આ ડેટા એક્યુરેટ થઈ શકે એવી એક વાત આવે. પણ એવું સેમ્પલિંગ હું ક્યાંય આઈડિયલી જોતો નથી. એ જે 341ના સેમ્પલ સાઇઝિંગમાં થાય છે અને એના ઉપરથી આ બધા તારણો બેઝિકલી આવ્યા છે.